નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે વિદ્યાર્થીઓએ કોલેજના પ્રથમ વર્ષની અંદર એડમિશન મેળવ્યું છે એ વિદ્યાર્થીઓની કોલેજ ક્યારથી શરૂ થશે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને કોલેજની આવી તમામ ઇન્ફોર્મેશન સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે College University Open Date, પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે કોલેજો એટલે કે સેમેસ્ટર એક જે છે એ ક્યારથી ચાલુ થશે, સેમેસ્ટર એક કઈ તારીખથી ચાલુ થશે, સ્નાતક અને અનુસ્નાતક બંને માટે જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. એટલે કે તમે ધોરણ બાર પછી કોલેજની અંદર પ્રથમવાર પહેલા વર્ષની અંદર એડમિશન મેળવ્યું હોય તો તમારી કોલેજ ક્યારે ચાલુ થશે અને તમારી ત્રણ વર્ષની કોલેજ પૂરી થઈ ગઈ હોય અને તમે અનુસ્નાતક કક્ષાએ પહેલી વખત એડમિશન મેળવ્યું હોય તો તમારી કોલેજ ક્યારથી શરૂ થશે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો સૌપ્રથમ તમે જે આ પહેલાં ન્યૂઝપેપર કટિંગ છે એ જોઈ લો. યુનિવર્સિટીમાં યુજી પીજી કોર્સમાં પ્રથમ સેમેસ્ટર આવતીકાલથી શૈક્ષણિક સત્ર. શૈક્ષણિક શિક્ષણ વિભાગે સરકારી કોલેજો માટે એકેડેમિક કેલેન્ડર જે છે એ જાહેર કરી દીધું છે. એ પ્રમાણે યુનિવર્સિટીઓમાં યુજી પીજી કોર્સમાં પ્રથમ સેમેસ્ટર માટે આવતીકાલથી શૈક્ષણિક સત્ર. તો આવતીકાલથી તમારી કોલેજો જે છે એ શરૂ થશે અને તમારું પહેલું સેમેસ્ટર જે છે એ શરૂ થશે. ચોવીસ જૂને જાહેર કેલેન્ડરમાં સત્તર જૂને શૈક્ષણિક સત્ર શરૂ થશે થવાનું કહી ગોટાળે ચડાવ્યા હતા. તો જે વિદ્યાર્થીઓએ કોલેજના પ્રથમ વર્ષની અંદર એડમિશન મેળવ્યું છે એમની કોલેજો જે છે એ આવતીકાલથી શરૂ થશે. આપણે ડિટેલની અંદર જોઈએ તો તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગે રાજ્યની બારથી વધુ સ્ટેટ યુનિવર્સિટીની science, commerce, arts, education, law સહિતની પાંચસોથી વધુ કોલેજો માટે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેના એકેડેમિક કેલેન્ડરની જાહેરાત કરી દીધી છે. ચાલુ વર્ષે શિક્ષણ વિભાગે ચોવીસ જૂને એકેડેમિક કેલેન્ડરની જાહેરાત કરી હતી, જેમાં સત્તર જૂનથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થશે તેવું જણાવી અને બધાને આશ્ચર્યમાં મૂકી દીધા હતા. યુજી અને પીજી કોર્સના પ્રથમ સેમેસ્ટરના વિદ્યાર્થીઓ માટે એક જુલાઈથી શૈક્ષણિક સત્ર છે એનો પ્રારંભ થશે. તો જે વિદ્યાર્થીઓએ ધોરણ બાર પછી કોલેજની અંદર પ્રથમ વખત એડમિશન મેળવ્યું છે એમના માટે અને જે વિદ્યાર્થીઓની કોલેજ પૂરી થઈ ગઈ હોય અને અનુસ્નાતક કક્ષાએ એડમિશન મેળવ્યું છે એવા વિદ્યાર્થીઓની કોલેજ જે છે એ એક જુલાઈથી શરૂ થશે. તો આવતીકાલથી તમારી કોલેજ જે છે એ શરૂ થશે અને તમારું પ્રથમ સેમેસ્ટરનો જે છે એ અભ્યાસક્રમ શરૂ થઈ જશે. તો તમારે આવતીકાલથી કોલેજ જે છે એ જવાનું રહેશે. તો જે વિદ્યાર્થીઓનું એડમિશન કન્ફર્મ થઈ ગયું હોય અને જે કોલેજ એમને જે છે એ પસંદગીની હોય એ કોલેજ મળી ગઈ હોય તો તેમને જે છે એ આવતીકાલથી કોલેજમાં જવાનું રહેશે અને આવતીકાલથી જે છે એ તમારો અભ્યાસક્રમ તો નહીં શરૂ કરી દે, કારણ કે કોલેજો ડાયરેક્ટ તમારું જે છે એ કોઈ ઓરિએન્ટેશન પ્રોગ્રામ એવું કંઈ રાખી અને તમારી જે છે એ ઓફિશિયલ રીતે આવતીકાલથી પહેલું સેમેસ્ટર જે છે એ શરૂ થઈ જશે. અહીંયા લખ્યું છે એ પ્રમાણે એકેડેમિક કેલેન્ડરની જાહેરાતમાં શિક્ષણ વિભાગે વિલંબ કરી સત્તર જૂનથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ કરવાનો આદેશ કરાયો છે. કેલેન્ડર પ્રમાણે પચીસ એપ્રિલ સુધીમાં બીજા શૈક્ષણિક સત્ર, અને શૈક્ષણિક વર્ષ પૂર્ણ કરવાની સૂચના અપાઈ છે. પ્રથમ સત્ર ડિસેમ્બરમાં પૂર્ણ થશે અને એકવીસ દિવસનું દિવાળી વેકેશન પણ જે છે એ આપવામાં આવેલું છે. તો તમારું જે છે એ પહેલી જુલાઈથી તમારું નવું સત્ર જે છે એ શરૂ થશે. અહીંયા લખ્યું છે, આપણે ડિટેલની અંદર જોઈ લઈએ તો બીજું સત્ર ચાર ડિસેમ્બરથી ચોવીસ એપ્રિલ સુધીનું રહેશે. પ્રથમ સેમેસ્ટર યુજી સેમેસ્ટર ત્રણ અને પાંચ તેમજ પીજી સેમેસ્ટર ત્રણ સત્તર જૂનથી ત્રીજી ડિસેમ્બર શૈક્ષણિક સત્રના એકસો ચોવીસ દિવસ, એટલે કે જે વિદ્યાર્થીઓ સેમેસ્ટર ત્રણ અને પાંચની અંદર અભ્યાસ કરી રહ્યા છે અને જે વિદ્યાર્થીઓ પીજીની અંદર સેમેસ્ટર ત્રણની અંદર અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓની કોલેજ જે છે એ ઓલરેડી ખુલી ગઈ છે સત્તર જૂનથી અને એમનું જે છે એ ત્રીજી ડિસેમ્બર સુધી જે છે એ પહેલું સત્ર ચાલશે. અને આપણે વાત કરીએ કે જે વિદ્યાર્થીઓ કોલેજની અંદર નવું એડમિશન લેવું છે, યુજી અને પીજી સેમેસ્ટર એક પહેલી જુલાઈથી શરૂ થશે. તો જેણે કોલેજની અંદર નવું એડમિશન લીધું છે એમના માટે જે છે એ પહેલી જુલાઈથી કોલેજો શરૂ થશે. સત્તર ઓક્ટોબરથી છ નવેમ્બર સુધી એકવીસ દિવસનું જે દિવાળી વેકેશન છે એ તમામ વિદ્યાર્થીઓ માટે પડશે. એટલે કે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ, બીજા વર્ષના અને ત્રીજા વર્ષના, ત્રણેય વર્ષના વિદ્યાર્થીઓ માટે સત્તર ઓક્ટોબરથી છ નવેમ્બર સુધીનું એકવીસ દિવસનું દિવાળી વેકેશન પડશે. પછી તમારી જે છે એ સેમેસ્ટર એક, ત્રણ અને પાંચની જે પરીક્ષાઓ છે એ સાત નવેમ્બરથી ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસ વચ્ચે લેવામાં આવશે. બીજું સત્ર યુજી સેમેસ્ટર બે, ચાર અને છ તથા પીજી સેમેસ્ટર બે, ચાર ચોથી ડિસેમ્બરથી પચીસ એપ્રિલ બે હજાર છવ્વીસ, એટલે કે તમારું સેમેસ્ટર એક પતી જાય, પછી સેમેસ્ટર ત્રણ પતી જાય અને સેમેસ્ટર ત્રણ પતી જાય, જે અલગ અલગ વર્ષના વિદ્યાર્થીઓ છે એમના માટે. પછી તમારું સેમેસ્ટર બે, ચાર અને છ જે છે એ ચાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજથી શરૂ થશે અને પચીસ એપ્રિલ બે હજાર છવ્વીસના રોજ જે છે એ પૂરું થશે. પછી તમારી ત્રીસ માર્ચથી પચીસમી એપ્રિલ બે હજાર છવ્વીસ સુધીમાં પરીક્ષાઓ લેવામાં આવશે. સેમેસ્ટર બે, ચાર અને છની પરીક્ષાઓ અને પીજીની અંદર સેમેસ્ટર બે અને ચારની પરીક્ષાઓ જે છે એ ત્રીસમી માર્ચથી પચીસ એપ્રિલ બે હજાર છવ્વીસના વચ્ચે લેવામાં આવશે. અને સત્યાવીસ એપ્રિલથી ચૌદ જૂન સુધી ઓગણપચાસ દિવસનું જે ઉનાળુ વેકેશન જે છે એ તમામ વિદ્યાર્થીઓને આપવામાં આવશે. તો કારણ કે કોલેજના વિદ્યાર્થીઓ છે એમને ઉનાળુ વેકેશન જે છે એ લાંબુ આપવામાં આવે છે. સ્કૂલના વિદ્યાર્થીઓ છે એમને પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન હોય છે, જ્યારે કોલેજના વિદ્યાર્થીઓ માટે ઓગણપચાસ દિવસનું જે ઉનાળુ વેકેશન હોય છે એ આપવામાં આવે છે. તો એ ઉનાળુ વેકેશન છે એ સત્યાવીસમી એપ્રિલ બે હજાર છવ્વીસથી ચૌદમી જૂન બે હજાર છવ્વીસ સુધી એમ ઓગણપચાસ દિવસનું રહેશે. અને પછી તમારું જે છે એ જે વિદ્યાર્થીઓ કોલેજના પ્રથમ વર્ષની અંદર એડમિશન મેળવ્યું છે એમનું જે છે એ ત્રીજું સેમેસ્ટર, એટલે કે એમના માટેનું જે કોલેજનું બીજું વર્ષ છે એ પંદરમી જૂન બે હજાર છવ્વીસના રોજથી શરૂ થશે. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે જે વિદ્યાર્થીઓ કોલેજના પ્રથમ વર્ષની અંદર એડમિશન મેળવ્યું છે એમના માટે કોલેજ જે છે એ ક્યારથી ચાલુ થશે, એમની પરીક્ષાઓ જે છે એ ક્યારે આવશે, દિવાળી વેકેશન ક્યારે, ઉનાળુ વેકેશન ક્યારે અને એમના માટે જે છે એ કોલેજનું બીજું વર્ષ ક્યારથી શરૂ થશે એના વિશેની માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.